સરકારશ્રીની મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત 7 વર્ષથી વધુ સમય થયેલ હોય તેવા રસ્તાઓને રિસર્ફેસિંગ કરવાની યોજના મુજબ કઠલાલ તાલુકાના લીલવા એપ્રોચ રોડ 1 કિમી લંબાઈના 45.50 લાખની મંજૂર કિંમતના રસ્તાનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે લોકપ્રિય ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, કઠલાલ પ્રમુખ પ્રવીણભાઈ, જિલ્લા સદસ્ય જીતેન્દ્રસિંહ ચૌહાણ, કપડવંજ પ્રમુખ ગણપતસિંહ ભરતસિંહ ઝાલા, જિલ્લા પ્રભારી ધુરસિંહ, જિલ્લા ઉપપ્રમુખ વીણાબા ઝાલા, મહિલા મોરચો સંગઠન મંત્રી જગતસિંહ ઝાલા વગેરે રાજકીય આગેવાનો હાજર રહ્યા. પ્રસંગે ડેરી ચેરમેન પ્રહલાદસિંહ ઝાલા, શિવસિંહ ગમીરસિંહ ઝાલા, મનહરસિંહ ઝાલા, અમરસિંહ ઝાલા, વજેસિંહ ઝાલા, રંગીતસિંહ ઝાલા, ઘનશ્યામસિંહ ઝાલા, પોપટસિંહ ઝાલા, કારુસિંહ ઝાલા, જયવિરેન્દ્રસિંહ ઝાલા, વિહતસિંહ ઝાલા, શિરીષસિંહ ઝાલા, મહિપતસિંહ ઝાલા, કેહુસિંહ ઝાલા, જીતેન્દ્રસિંહ ચાવડા, દિનુભાઈ ભોઈ, હિતેશભાઈ ભોઈ, લાલસિંહ રાઠોડ વગેરે ગ્રામજનો હાજર હતા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી.